તો જય માતાજી બધા મિત્રોને. તો આપણે ઘરે આવીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો હવે પહેલાં આપણે માતાજીના દીવાબત્તી કરશું, પછી ખાવામાં શું બનાવ્યું હોય તમને જણાવશું. તો ચાલો, દીવાબત્તી પહેલાં કરી દઈએ. તો આ રહ્યું આપણું મંદિર છે, જોઈ લો. ચાલો, તો દીવાબત્તી કરી દઈએ પહેલાં.
આડે પડખે નહીં મારી જહુ મન રૂબરૂ મળતી રેજે. ઓય જતા રહેશે જન મારા અમુક હગ પણ નહીં જાય. આતમ વાલું હશે એની ઓળખાણ નહીં જાય. જતા રહેશે જન મારા અમુક હગ પણ નહીં જાય. આતમ વાલું હશે એની ઓળખાણ નહીં જાય. વેળાએ જગ અશી કાઢે પેલા સમાચાર લેજે. જગ અશી કાઢે પેલા સમાચાર લેજે. આડે પડખે નહીં મારી માતા મન રૂબરૂ મળતી રેજે. વેળાએ જગ અશી કાઢે પેલા સમાચાર લેજે. જગ અશી કાઢે પેલા સમાચાર લેજે. આડે પડખે નહીં મારી માતા મન રૂબરૂ મળતી રેજે. આવો આવો મારી ચોટીલાના ડુંગર રેનાર આવો. એ મારા ભીલડીના નેઓ મોર્યાનારા દેરાયા. હો.
એ તાર હાથ હાથ હાડીઓની જોડ્યો મોડવ તારો ગાજે છે શિકોતર. મારો મોડવો હોનાનો થંભ, મોડવ તારો ગાજે.
તો આપણે દીવાબત્તી કરી રહ્યા, જોઈ લો. તો હવે આપણે દીવાબત્તી થઈ ગઈ, તો હવે આપણે જમવામાં શું બનાવ્યું જોઈએ. જોઈ લો, પાવભાજીની તૈયારી થાય છે. શિવ, શું ખાવાનું આજ?
પાવભાજી.
જેનું શું ખાવાનું?
वह ट्रेन नहीं है, लगेज लेके आने जाने वाला डब्बा।
શું ખાવાનું છે?
પાવભાજી.
તો આજે જમવામાં પાવભાજી બનાવી છે, તો તૈયાર થાય એટલે તમને બતાવશું કેવી બને છે. તો જોડાયા રહેજો બ્લોગમાં.
તો જોઈ લો મિત્રો, આપણી પાવભાજી, દેશી પાવભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. જોઈ લો, આપણી દેશી પાવભાજી તૈયાર થઈ ગઈ છે. તો ચલો હવે જમી લઈએ અને તમારે જમવું હોય તો આવી જાઓ. જેનું હું પાવભાજી ખાવાની છે, મજા આવશે ને? ચલો, ટેસ્ટી બની છે ને? ચી બની છે એનું ચીવી આવે. તો જય માતાજી મિત્રો, તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય સચિન.
આ મારું 500 પાટણ, હા.